નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ભાલ સ્પેશિયલ દાળ બાટી. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ચાલો આપણે દાળ બનાવવાની શરૂઆત કરી લઈએ. મેં અહીંયા વાટકીના માપથી દોઢ વાટકી તુવેરની દાળ લઈ લીધી છે અને એક વાટકી ચણાની દાળ એ જ માપમાં પલાળીને લઈ લીધી છે અને અડધી વાટકી મગની દાળ લઈ લીધી છે.
આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો એમાંથી આપણે ગરમ પાણી લઈને દાળ ધોઈ નાખીએ.
મેં બે પાણીએથી ધોઈને સાફ કરી લીધી છે, તો એને આપણે ગરમ પાણીમાં ઓરી દઈશું.
તારી ભૂલી કેવી છે? રે તો ખરી, ગુમ ન કરો, ઘડીક રે. રે તો ખરી, રે તો ખરી, વજનદાર ન બોલ.
બાફવામાં આપણે અડધી વાટકી શિંગદાણા ઉમેરીશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ચાર લસણના ગાંઠિયા લીધા છે, એને પણ હું બાફવામાં નાખી દઈશ. હવે ઢાંકણ ઢાંકીને આપણે કુકરને છ થી સાત સીટી થાય ત્યાં સુધી ચડવા દઈશું. ચાલો આપણે દાળ બનાવવાની સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં મોટી ત્રણ ડુંગળી લઈ લીધી છે, ત્રણ ટમેટાં, ચારથી પાંચ લીલા મરચાં, બે આદુના ટુકડા અને સૂકું લસણ, બે લીંબુ, લીલું લસણ અને કોથમીર. ચાલો આપણે આદુ લસણ અને મરચાંને ખાંડણીમાં ખાંડી લઈએ. લસણને આપણે ઝીણું સમારી લઈશું આ રીતે. હવે ટમેટાને આપણે ઝીણા કટ કરી લઈએ. હવે આપણે ડુંગળી ખમણી લઈશું. નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ભાલ સ્પેશિયલ દાળ બાટી. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ચાલો આપણે દાળ બનાવવાની શરૂઆત કરી લઈએ. મેં અહીંયા વાટકીના માપથી દોઢ વાટકી તુવેરની દાળ લઈ લીધી છે અને એક વાટકી ચણાની દાળ એ જ માપમાં પલાળીને લઈ લીધી છે.
અને અડધી વાટકી મગની દાળ લઈ લીધી છે. આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો એમાંથી આપણે ગરમ પાણી લઈને દાળ ધોઈ નાખીએ. મેં બે પાણીથી ધોઈને સાફ કરી દીધી છે, તો એને આપણે ગરમ પાણીમાં ઓરી દઈશું.
તારી બોલી કેવી છે? રે તો ખરી, એમ ન કરો, ઘડીક રે. રે તો ખરી, રે તો ખરી, વજન ન બોલ.
બાફવામાં આપણે અડધી વાટકી શિંગદાણા ઉમેરીશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ચાર લસણના ગાંઠિયા લીધા છે, એને પણ હું બાફવામાં નાખી દઈશ. હવે ઢાંકણ ઢાંકીને આપણે કુકરને છ થી સાત સીટી થાય ત્યાં સુધી ચડવા દઈશું. ચાલો આપણે દાળ બનાવવાની સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં મોટી ત્રણ ડુંગળી લઈ લીધી છે, ત્રણ ટમેટાં, ચારથી પાંચ લીલા મરચાં, બે આદુના ટુકડા અને સૂકું લસણ, બે લીંબુ, લીલું લસણ અને કોથમીર. ચાલો આપણે આદુ લસણ અને મરચાંને ખાંડણીમાં ખાંડી લઈએ. લસણને આપણે ઝીણું સમારી લઈશું આ રીતે. હવે ટમેટાને આપણે ઝીણા કટ કરી લઈએ. હવે આપણે ડુંગળી ખમણી લઈશું. આપણે ચારથી પાંચ સીટી થઈ ગઈ છે, તો આપણે હવે જોઈ લઈએ કે આપણી દાળ બફાઈ ગઈ છે કે નહીં. આપણી દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. એમાં આપણે જોઈતા પ્રમાણમાં ગરમ પાણી ઉમેરીશું. હવે દાળને આપણે સરસ રીતે ઝેરી લઈશું, જેથી દાળ બધી એકરસ થઈ જાય. આપણી દાળ સરસ રીતે ઝેરાઈ ગઈ છે અને જાડી હતી એટલે બે લોટા જેટલું પાણી મેં બીજું પણ ઉમેર્યું છે. અહીંયા હું છ થી સાત વ્યક્તિઓ માટે બનાવું છું. ચાલો હવે આપણે દાળના વઘારવાની શરૂઆત કરી દઈએ. હવે વઘાર માટે મેં અહીંયા એક તપેલું લઈ લીધું છે, એમાં ત્રણથી ચાર ચમચા જેટલું હું તેલ ઉમેરીશ.
આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં હવે એક મોટી ચમચી રાઈ ઉમેરીશ. રાઈ ફૂટી જાય એટલે એમાં આપણે એક ચમચી જીરું ઉમેરીશું. તમાલપત્રના પાંદડા, ત્રણ બાદિયા, બે તજના ટુકડા અને ત્રણથી ચાર સૂકા મરચાં ઉમેરીશું અને હિંગ ઉમેરીશું. હવે એમાં આપણે ક્રશ કરેલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સંતળાવા દઈશું. એમાં લીલું લસણ ઉમેરીશું. આદુ લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આપણે ડુંગળી હવે સંતળાઈ ગઈ છે, તો એમાં આપણે ઝીણા કાપેલા ટમેટા ઉમેરી દઈશું. હવે ટમાટા નાખ્યા બાદ આપણે એને થોડી વાર ઢાંકીને ચડવા દઈશું, જેથી કરીને આપણા ટમેટા સરસ રીતે ચડી જાય. આપણે ડુંગળીમાંથી હવે તેલ છૂટું પડવા લાગ્યું છે, તો એમાં આપણે હવે સૂકા મસાલા ઉમેરીશું. અડધી ચમચી હળદર ઉમેરીશું. બે ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશ. અહીંયા તમને જે રીતનું તીખું પસંદ હોય એ રીતે તમે ઉમેરી શકો છો. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો પાવડર. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો આપણે હવે એમાં દાળ ઉમેરી દઈશું. હવે એમાં આપણે જરૂર મુજબ મીઠું ઉમેરીશું. બે લીંબુનો રસ ઉમેરીશું. તમને લીંબુની જગ્યાએ આંબલી પસંદ હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. અહીંયા હું ગોળ ઉમેરીશ. ખાટું મીઠું બનાવવા મેં અહીંયા ગોળનો ઉપયોગ કર્યો છે. હવે બધા જ મસાલા ઉમેરી દીધા છે, તો હવે આપણે એને ઉકળવા દઈશું. હવે આપણે સરસ મજાની દાળ ઉકળીને તૈયાર છે. હવે એમાં આપણે લીલી કોથમીર ઉમેરી દઈશું.
હવે એને આપણે નીચે ઉતારી લઈશું. હવે બાટી બનાવવા માટે મેં અહીંયા જે આપણે ભાખરીમાં ઉપયોગ કરીએ છીએ એ મેં કકરો લોટ લઈ લીધો છે. હવે એમાં એક ચમચી જીરું લઈ લઈશું. એ આપણે આ રીતે હાથીના વડે ચોળીને નાખી દઈશું. અડધી ચમચી હળદર ઉમેરીશું અને એમાં મોણ દેવા માટે આપણે તેલ નાખીશું. અહીંયા બેથી ત્રણ ચમચા જેટલું હું તેલ લઉં છું. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે સ્વાદ અનુસાર એમાં મીઠું ઉમેરશું. હવે અહીંયા બાટીનો લોટ બાંધવા માટે મેં અહીંયા નવસેકું દૂધ કરીને લઈ લીધું છે. એનાથી આપણે લોટ બાંધશું. પહેલાં થોડું થોડુંક દૂધ ઉમેરતા જશું અને લોટને બાંધતા જશું. દૂધ નાખવાથી આપણી બાટી સરસ પોચી બને છે. હવે આપણે એક વાટકી દૂધ ઉમેર્યું છે અને બીજા જોઈતા પ્રમાણમાં આપણે નવસેકું પાણી ઉમેરીશું. હવે એમાં જોઈતા પ્રમાણમાં આપણે થોડું થોડું પાણી ઉમેરીશું. હવે આપણો બાટી બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતનો થઈ ગયો છે તૈયાર. હવે જોઈ લઈએ કે આપણી બાટી બની શકે છે કે નહીં. તો આપણી સરસ રીતે બાટી બની શકે છે. તો આપણો લોટ હવે તૈયાર છે બાટી બનાવવા માટે. તો હવે આપણે બાટી બનાવી લઈશું બધા લોટમાંથી. તો આ રીતે બધી જ બાટી બનાવી લઈશું. આ જ રીતે બધી બાટી બનાવીને તૈયાર કરી લઈશું. આપણી બધી જ બાટી વળીને તૈયાર છે, તો એને આપણે ભાઠામાં શેકી લઈશું. તો આપણે બાટી બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં આવી રીતે સાણાને ગોઠવી લીધા છે, જેને આપણે તાપ કરીને છાણાનો ભાઠો બનાવીશું. ભાઠવા માટે આપણે હવે અહીંયા સાણાને સળગાવી લઈએ. હવે અડધાના છાણાના